નમસ્કાર ખેડૂત મિત્રો. ખેડૂત મિત્રો, આજે ઘણા બધા ગુજરાતની અંદર એવા ખેડૂતો છે કે તેને પોતાની જમીન બાબત કંઈક ને કંઈક પ્રશ્ન હોય છે. તે પછી રસ્તા બાબતનો હોય છે, ત્યાર પછી જમીન કંઈ વાંધાજનક હોય તો એ હોય છે, ત્યાર પછી પાણી જે છે તો એ ભરાવાનો પ્રશ્ન હોય છે, અથવા તો નાના મોટા શેઢા બાબતના હોય છે, ભાઈઓ બાબતના કંઈ વાંધાજનક જે છે એ પ્રશ્ન હોય છે. ત્યારે આખીરકાર ઘણા બધા પ્રયત્ન ન કરવા છતાં પણ જો એનો હલ ન આવતો હોય તો ખેડૂતો જે છે એ કોર્ટનો રસ્તો પકડે છે. પરંતુ આજે આપણે વાત કરીશું મિત્રો કે ક્યારે તમારે કોર્ટનો રસ્તો પકડવો જોઈએ અને ક્યારે તમારે મામલતદાર કોર્ટ અથવા તો પ્રાંત કોર્ટની અંદર તમારે અરજી કરવી જોઈએ. કારણ કે ખેડૂતોના પ્રશ્નો જે છે એના માટે આ મામલતદાર કોર્ટ અને પ્રાંત કોર્ટ બની છે. તો તમે તમારી રીતના પણ કેસ તમે લડી શકો છો અને સિવિલ કોર્ટની અંદર જે છે એ તમારે વકીલ ફરજિયાત રાખવો પડે છે. પરંતુ એના નિયમો એના સિવાયના પણ ઘણા બધા છે કે એમાં તમારે શું નુકસાન હોય છે અને શું ફાયદો હોય છે. તો આ વિડીયોના માધ્યમથી સિમ્પલ એટલી વસ્તુ જ આપણે સમજશું મિત્રો કે જમીન બાબત કોઈ પણ પ્રશ્ન હોય તો તમારે કયા પ્રશ્નમાં કયા મુદ્દાની અંદર તમારે મામલતદાર કોર્ટ અથવા તો પ્રાંત કોર્ટની અંદર તમારે જવું જોઈએ અને કયા પ્રશ્નની અંદર તમારે સિવિલ કોર્ટ અથવા તો લાસ્ટમાં સુપ્રીમ કોર્ટ સુધી તમારે જવું જોઈએ. તો વિગતવાર વાત કરીશું આ વિડીયોના માધ્યમથી, તો વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો ચાલો શરૂ કરીએ. તો વિગતવાર વાત કરીશું મિત્રો આપણે કે જમીનને લગતા વાંધાવાળા જે પ્રશ્નો હોય તેમાં ક્યારે કૃષિ પંચ રાહે જવું અને ક્યારે સિવિલ કોર્ટની અંદર જવું જોઈએ. આપણે આજના સમયમાં વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા ખેડૂતો એવા હશે કે પોતાની જમીનને જમીનમાં કંઈક ને કંઈક પ્રશ્નો જે છે એ મુદ્દાઓ ઉદ્ભવતા હોય છે. ક્યારેક રસ્તા બાબત પ્રશ્ન હોય તો ક્યારેક શેઢા બાબત પ્રશ્ન હોય તો ક્યારેક ખેતરની અંદર પાણીનો નિકાલ ન થતો હોય તો એવા પ્રશ્નો હોય, અને ઘણા બધી વખત એવી રીતના પણ પ્રશ્નો હોય કે ભાઈ ભાગની જમીન વહેંચણીમાં પણ વિવાદના પ્રશ્નો હોય છે. તો જ્યારે આ પ્રશ્નોનો નિકાલ ન આવે ત્યારે ખેડૂત મજબૂરન કોર્ટનો રસ્તો પકડે છે. પરંતુ તમામ પ્રશ્નોના ઉકેલ માટે તમારે કોર્ટ જવાની જરૂરિયાત નથી રહેતી. તમારા ઘણા બધા પ્રશ્નો એવા છે મિત્રો, એવા હોય છે મિત્રો સામાન્ય કે જેનો નિકાલ જે છે એ તમારા તાલુકામાં મામલતદાર કોર્ટમાં જ થઈ જતો હોય છે. મામલતદાર કોર્ટમાં જો ન પતે તો તમારે પ્રાંત કોર્ટની અંદર, મતલબ કે તમારા જિલ્લાની અંદર પ્રાંત કોર્ટમાં તમે અરજી કરી શકો છો. પ્રાંત કોર્ટની અંદર જો તમારું કામ ન પતે તો તમારે ડેપ્યુટી કલેક્ટરમાં તમારે અરજી કરી શકો છો અને ત્યારબાદ કલેક્ટરમાં અરજી કરી શકો છો. અને આ બધી મુદ્દાઓમાં જો તમારું સોલ્યુશન ન થાય તો પછી તમારે સિવિલ કોર્ટની અંદર તમારે જવાનું હોય છે અને સિવિલ કોર્ટની અંદર અથવા તો સુપ્રીમ કોર્ટની અંદર તમે જઈ શકો છો. બરાબર. તો આજના વિગતવાર વાત કરીએ આપણે કે સિવિલ કોર્ટમાં બધાને ખ્યાલ હશે, એક તો તાલુકાની કોર્ટ હોય, ડિસ્ટ્રિક્ટ કોર્ટ હોય અને બીજી હાઈકોર્ટ હોય. તો તમે સિવિલ કોર્ટની અંદર પહેલાં તાલુકા, પછી ડિસ્ટ્રિક્ટ, કલેક્ટર અને ત્યાર પછી સિવિલ અને હાઈકોર્ટની અંદર તમે જઈ શકો છો. તો આ સ્ટેપ બાય સ્ટેપ અરજી કરવા માટેનો એક રસ્તો છે.
પરંતુ એક વસ્તુ જે છે તમારે ખાસ યાદ રાખવાની મિત્રો, કે એક વખત તમે સિવિલ કોર્ટની અંદર કેસ દાખલ કરી દેશો ત્યાર પછી હંમેશ માટે તમારે કૃષિ પંચનો રસ્તો જે છે બંધ થઈ જશે. એટલા માટે જરૂર પડે તો જ તમે સિવિલ કોર્ટની અંદર તમે અરજી કરી શકશો, બાકી તમારે બને ત્યાં સુધી સિવિલ કોર્ટની અંદર અથવા તો હાઈકોર્ટની અંદર અરજી કરવી ન જોઈએ. કારણ કે એક વખત તમે સિવિલ કોર્ટનો મેટર થઈ ગઈ તો પછી કૃષિ પંચ જે છે એમાં કશું કરી નહીં શકે અને એમાં તમે અરજી પણ નહીં કરી શકો. તો ત્યાર પછી વાત કરીએ આપણે કે સિવિલ કોર્ટની અંદર જે છે તો એ કેસ જે છે એ ઘડીકમાં એના નિર્ણય નથી આવતા, એ ખર્ચાળ પણ બહુ વધારે હોય છે અને લાંબા ગાળા સુધી જે છે એના કેસ ચાલે છે, એમાં વકીલ જે છે ફરજિયાત રાખવો પડે છે. તો કયા કામોમાં તમારે સિવિલ કોર્ટની અંદર ના જવું જોઈએ એના વિશે વાત કરીએ આપણે. તો માની લો કે સામાન્ય કામ રસ્તાની જરૂર પડે અથવા તો તમારે રસ્તો વાંધાવાળો હોય, ખેતરમાં પાણી ભરાતો હોય એનો કોઈ નિકાલ હોય, ભાઈઓની જમીન બાબતે કોઈ પ્રશ્ન હોય તો તેના માટે સિવિલ કોર્ટમાં જવાની કોઈ જરૂરિયાત નથી હોતી. તે મામલતદાર કોર્ટમાં તમારે અરજી કરવાની હોય છે અને ત્યાંથી ન સમાધાન થાય તો પ્રાંત કોર્ટમાં તમારે જવાનું હોય છે. પ્રાંત કોર્ટમાંથી મેં તમને કીધું એ પ્રમાણે કે કલેક્ટરમાં તમે અરજી કરી શકો છો. પરંતુ આમાં પણ એક બાબત જે છે તમને ફર્સ્ટ જણાવી દઉં મિત્રો, કે ભાઈઓ ભાગની જમીન વહેંચણી બાબતે કોઈ પણ પ્રશ્નો જે છે તો એ સિવિલ કોર્ટની અંદર તમારે જવું પડશે. એના માટે તમારે મામલતદાર કોર્ટ અથવા તો પ્રાંત કોર્ટમાં તમારે કોઈ નિકાલ નથી આવવાનો, એના માટે તમારે સિવિલ કોર્ટની અંદર જ તમારે જવું પડશે. ત્યાર પછી વાત કરીએ મિત્રો કે ભાઈ કૃષિ પંચના ફાયદાઓ શું છે. તો કૃષિ પંચના ફાયદાઓ એક તો એ ફાયદો છે મિત્રો કે કૃષિ પંચમાં અપીલનો નિકાલ જલ્દી આવે છે, મતલબ કે ત્રણ ચાર મહિનામાં તમારે નિકાલ આવી જશે. જ્યારે તમે સિવિલ કોર્ટની અંદર અરજી કરો તો તમારે વર્ષ, બે વર્ષ, પાંચ વર્ષ, દસ વર્ષ પણ વહી જાય, એનું કોઈ નક્કી કહી શકાય નહીં. બીજું કૃષિ પંચનો ફાયદો એ છે કે અપીલના ઓપ્શન તમને ઘણા બધા મળે છે, ખર્ચ જે છે એ બહુ ઓછો આવે છે અને ખાસ મહત્ત્વની વસ્તુ એ છે મિત્રો કે એમાં વકીલ રાખવાની જરૂર નથી પડતી. માની લો કે તમારે જમીન વારસા એન્ટ્રીમાં તમારે કોઈ મિસ્ટેક હોય ગયું થઈ ગઈ હોય તો એના માટે તમારે મામલતદારમાં અરજી કરવાની હોય છે, પરંતુ મામલતદાર કોર્ટ જે છે તમારી અરજી ના મંજૂર કરે તો પછી તમારે પ્રાંત કોર્ટની અંદર તમારે અરજી કરવાની હોય છે અને પ્રાંત કોર્ટની અંદર તમે અરજી કરો એમાંથી પણ તમે ન પતે તો કલેક્ટરને અરજી કરો અને ત્યાર પછી તમારે સિવિલ કોર્ટમાં જવું જરૂરી છે, હિતાવહ છે. બાકી બને ત્યાં સુધી તમારા પ્રાંત કોર્ટની અંદર આવા બધા પ્રશ્નો જે છે એનું સોલ્યુશન થઈ જતું હોય છે. પરંતુ હજી પણ તમારું કામ ન થાય તો ડેપ્યુટી કલેક્ટર મેં તમને કીધું એ પ્રમાણે તમે કરી શકો છો. પરંતુ માની લો કે તમારું જિલ્લામાંથી પણ તમારું જે કામ ન થયું હોય તો તમે ત્યાર પછી એક જ ઓપ્શન છે જિલ્લા બહાર જવા માટે, અને એ ઓપ્શન એટલે કે S S R D, special Secretary Revenue Department, જે અમદાવાદમાં એની ઓફિસ આવેલી છે અને ત્યાં તમે અરજી કરી શકો છો. આમાં અહીંયા સુધી જે છે એ પહોંચવાનું ન હોય, પરંતુ લાખોમાં એકાદો બે એવા કિસ્સાઓ હોય કે અહીંયા સુધી અરજી કરતા હોય છે. અને ઘણા બધા ખેડૂત મિત્રો જે એવા છે કે અહીંયા એસએસઆરડીની ઓફિસ સુધી પહોંચી અને પોતાના કેસ પણ જીતેલા છે મિત્રો. પરંતુ બને ત્યાં સુધી જે છે તમારા તાલુકાની અંદર, તમારા જિલ્લાની અંદર બધી વસ્તુ કામ પતે, બરાબર, તો એ પ્રમાણનો પ્રયત્ન કરાય. ના થતું હોય તો પછી તમારે આગળ વધવું જોઈએ. તો ખ્યાલ આવી ગયો છે મિત્રો તમને કે ભાઈ ક્યારે તમારે કૃષિ પંચ રાહે જવું જોઈએ અને ક્યારે સિવિલ કોર્ટની અંદર તમારે જવું જોઈએ. કૃષિ પંચ રાહે જવું તો એના ફાયદાઓ શું છે અને સિવિલ કોર્ટની અંદર તમે જશો તો એના નુકસાન શું છે એ પણ મેં તમને સમજાવી દીધું છે. ન સમજાયું હોય તો આ આર્ટિકલ જે છે એની લિંક હું કમેન્ટ બોક્સમાં પણ રાખી દઈશ અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં રાખી દઈશ, તો ત્યાંથી તમે બે ત્રણ વખત વાંચશો એટલે ખ્યાલ પડી જશે મિત્રો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી લેજો, શેર કરજો અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો.